જીવદયાની વાત તો ઘણી સાંભળવામાં આપણને મળતી હોય છે. જો કે અણબોલિયા જીવોની સેવા એકલ દોકલ લોકો કરતા આપણે સમાજમાં જીવનમાં જોતા આવ્યા છે, પરંતુ પાટણ પંથકનું કાતરા ગામની જીવદયાની વાત તો કદાચ રાજ્ય કે દેશમાં ક્યારેય કોઈએ ના સાંભળી હોય તેવી છે, કારણ કે આ ગામની જીવદયાની ધરોહર એક અલગ ઇતિહાસ ધરાવે છે. તો શું છે કાતરા ગામની જીવદયાનો ઇતિહાસ? આવો જોઈએ આ અહેવાલ. પાટણ જિલ્લાના કાતરા ગામે છેલ્લા દોઢસો વર્ષથી ચાલી આવી છે એક અલગ પરંપરા. ગામની લોકવાયકા મુજબ આ ગામમાં દોઢસો વર્ષ પહેલા ગામના વૃદ્ધ માણસોએ ગામમાં જીવદયા જળવાઈ રહે તે માટે એક બંધારણ બાંધ્યું હતું, જેમાં નિયમ લાગુ કરવામાં આવ્યો હતો કે ગામમાં તમામ શ્વાનોને પહેલા જમાડીને જ બાદમાં ગામવાસીઓએ જમવું, પરંતુ શ્વાનોને દરરોજ રોટલા એક માણસને નાખવા ના પડે તે માટે એક ધોકાને લાવવામાં આવ્યો ને ધોકાનું નામ ધર્મનો ધોકો રાખવામાં આવ્યો અને ગામમાં ધર્મનું બંધારણ બાંધવામાં આવ્યું કે આ ધોકો દરરોજ એક ઘરથી બીજા ઘરે લઈ જવાનો રહેશે. જેના ઘેર આ ધોકો આવે તેને શ્વાનો માટે અઢી કિલો લોટનો રોટલા બનાવવાનો અને તે ગામમાં આવેલા શ્વાનોને બોલાવીને તેમને જમાડવા બાદ જ ગામવાસીએ જમવું. આ નિર્ણયને ગામ લોકોએ વધાવી લીધો અને આ નિયમ આજે પણ ગામમાં ચાલુ જોવા મળી રહ્યો છે. જો કે શ્વાનો માટેના રોટલા બની ગયા બાદમાં આ ધોકાને બીજા ઘરે પહોંચાડવામાં આવે છે. આ દોઢસો વર્ષ જૂની પરંપરા આજે પણ કાતરા ગામમાં જાળવવામાં આવે છે, તે એક નવાઈની વાત છે.
અમારા કાતરા ગામની પરંપરા જાણવા જેવી છે. કાતરા ગામની જીવદયા પ્રેમી પ્રજા બહુ જ છે. એ લોકોએ પછી વિચાર કર્યો ગામના આગેવાનો ભેગા થઈને કે આપણને તો ભોજન મળી રહેશે મનુષ્યને તો, પણ આપણે જીવદયા માટે શ્વાનો માટે કંઈક આયોજન કરીએ. એના માટે લોકોએ ભેગા મળીને વિચાર કર્યો કે શ્વાનોને શું કરીશું કે શ્વાનોને આપણે દરરોજ યથાશક્તિ રોટલા ખવડાવવાના. તો કે રોટલાનું આયોજન કેવી રીતે કરવાનું કે એમને બધાને વિચાર કરીને એમ કર્યો કે એક આપણે ધોકો રાખીએ. એ ધોકાનું નામ ધરમ ધોકો. એ ધોકો દરરોજ વારાફરતી દરેક આખા ગામમાં ઘેર ઘેર ધોકો ફરે, એટલે આપણા ઘેર આવે એટલે આપણે આપણી યથાશક્તિ રોટલા બનાવી અને સવારમાં શ્વાનોને નાખી અને એ ધોકો બીજા ઘેર આપી દેવાનો. એ ધોકો આખા દિવસે ગામમાં દરરોજ ધોકો ઘેર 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 ફર્યા કરે. આ પરંપરા લગભગ દોઢસો વર્ષથી ચાલે છે. આવી ગામની પરંપરા ચાલે છે જીવદયા માટે. એટલે ગામમાં બધી સુખ શાંતિ એકદમ ચાલે છે. ગામ આખું સુખ સુખી છે આના હિસાબે.
આજે પણ કાતરા ગામમાં ઘરે ઘરે શ્વાનો માટે ચાત ફરજિયાત રાખવામાં આવે છે. મહિલાઓ પોતાના ઘરના ચૂલામાં રોટલા કરતી જોવા મળી રહી છે. નવાઈની વાત તો એ છે કે ધર્મનો ધોકો જેના ઘરે આવે તેને આ વધાવવો પડે છે, તેને કંકુ ચોખાના ચાંદલા કરવા પડે છે. જેના ઘરે આવે છે તે એક બંગડી જેવી નિશાની બાંધે છે, જેથી કરીને ખબર પડે કે આ ધોકો અમારા ઘરે જઈ આવ્યો છે. નાત જાતના ભેદભાવ ભૂલી સમગ્ર ગામ શ્વાનોની સેવાની આ અનોખી રસ્મ નિભાવી રહ્યું છે. શ્વાનો પણ આ રોટલાને શોખથી આરોગે છે અને મહિલાઓ પણ શ્વાનોના રોટલા પ્રેમથી બનાવે છે, જાણે કે પોતાના પરિવારના સભ્ય માટે બનાવ્યા હોય તે રીતે જ રોટલા બનાવે છે અને પીરસે છે.
આ પરંપરા સાચી છે. અમારા ગામની અંદર દોઢસો વર્ષથી આ પરંપરા ચાલી આવે છે.
જે ધર્મ ધોકો છે એક, જે આખા ગામમાં ફરે છે, જે આ ઘેરથી બીજા ઘેર જાય છે અને એ લોકો જેના ઘરે જાય ને ત્યાં અઢી કિલો લોટના રોટલા બનાવવામાં આવે છે અને પછી ગામમાં દરેક ચાટ હોય ને એ ચાટની અંદર રોટલા શ્વાનોને ખવડાવવામાં આવે છે. અને દરેક ગૃહિણી, ગામની દરેક ગૃહિણી જેમ ઘરમાં રસોઈ પોતાના સભ્યો માટે, પરિવાર માટે પ્રેમથી બનાવે છે, એ રીતે જ શ્વાનો માટે પણ બનાવે છે અને શ્વાનોને પીરસે છે. શ્વાનોને જમાડ્યા બાદ જ પછી અમે જમીએ છીએ.
ટેકનોલોજીના આ યુગમાં આ લોકોને પોતાના પરિવાર માટે જ સમય નથી, તેવા કપરા સમયમાં જીવદયાની આ કાતરા ગામની પહેલ સાચે જ માનવ ધર્મને સાજે તેવી અને નિસ્વાર્થ સેવા બની રહી છે અને સમાજમાં જીવદયાનો આગવો સંદેશો આપવા આગળ આવી રહી હોય તો કહેવામાં આવે તો નવાઈ નહીં. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.